Surat શહેરમાં Congress પાર્ટી દ્વારા કોંગ્રેસનું સભ્યતા અભિયાન શરૂ, સરકાર વિરુદ્ધ આંદોલનની હાકલ. surat શહેર જિલ્લા Congress દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસમાં મોટી સંખ્યામાં નાગરિકોને જોડાવા માટે સભ્યતા અભિયાન શરૂ કરાયું છે. Congress ઘર ઘર જઈને નાગરિકોનો સંપર્ક કરશે અને પાર્ટી સાથે લોકો જોડાય એ માટે વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. પ્રદેશ પ્રવક્તા નૈષધ દેસાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું કે
પ્રદેશ Congress સમિતિના સિનિયર પ્રવક્તા એડવોકેટ નૈષધ દેસાઈ.
આ આજે જે પત્રકાર પરિષદ રાખવામાં આવી છે તેના વિશે તમે શા માટે રાખવામાં?
અમે સંગઠન, Congress પક્ષનું સંગઠનમાં નવા યુવાનો જોડાય, નવા લોકો જોડાય અને સંગઠનને સંપૂર્ણ લોકતાંત્રિક રીતે ડેમોક્રેટિક પ્રોસેસથી ચાલે એટલા માટે અમે આજે પત્રકાર પરિષદ દ્વારા મીડિયાના આશીર્વાદને મીડિયાની મદદ માગીએ છીએ કે લોકો કોંગ્રેસમાં વધુ જોડાય અને વોર્ડ વાઇઝ અમારું જે સંગઠનની રચના થાય એ લોકતાંત્રિક રીતે થાય ને એમાં સૌ સહભાગી બને, જોડાય, એટલા માટે પ્રચાર પ્રસાર અર્થે સંગઠનનું સૃજન અભિયાન જે એઆઈસીસી અને પ્રદેશ સમિતિએ જે પ્રત્યેક જિલ્લામાં સંગઠન સૃજન અભિયાનમાં પ્રાણ પૂરવાનું જે આયોજન કર્યું છે એના ભાગરૂપે આજે આ પત્રકાર પરિષદ.